તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે અત્યારના તાજા અને મહત્ત્વના હવામાન સમાચારોની અંદર. જાણીશું કે મિત્રો આજે કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળવાનો છે. અત્યારે બપોર પછીના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો કે ગુજરાત ઉપર વરસાદનું જોર વધતું જોવા મળી રહ્યું છે. તો હવામાન વિભાગ દ્વારા પણ આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહીઓ વ્યક્ત કરી છે. અત્યારે હાલ મિત્રો આજના દિવસ દરમિયાન કયા વિસ્તારોમાં કેટલો વરસાદ વરસ્યો છે તેના ઉપર પણ એક નજર કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને દરરોજના તાજા અને ઉપયોગી હવામાન સમાચાર છે જે અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. વાત કરીએ તો વરસાદનો નવો રાઉન્ડ શરૂ થયો છે. ત્રણ તારીખ દરમિયાન વરસાદની ગતિવિધિ વધતી જોવા મળી છે અને અનેક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ જોવા મળ્યો છે. બંગાળની ખાડીની સિસ્ટમ ગુજરાત ઉપર આવતા ગુજરાતના ઘણા ભાગોની અંદર કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાઈ રહ્યો છે. તો આજે પણ હવામાન વિભાગે અમુક વિસ્તારો માટે રેડ અને ઓરેન્જ તેમજ યલો એલર્ટ પણ જાહેર કર્યું છે, જેમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો વધુમાં જાણીએ તો મિત્રો વરસાદની અપડેટ વિશે, જેમાં આજે પાંચ સપ્ટેમ્બર દરમિયાન સવારે છ વાગ્યા સુધીમાં અને છેલ્લી ચોવીસ કલાકમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેટલા ઇંચ સુધીના વરસાદ ખાબક્યા છે તેના આંકડા પણ સામે આવ્યા છે. જેમાં મિત્રો ભાવનગરના ઘોઘા વિસ્તારોની અંદર બે પોઈન્ટ ચાલીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. તો જેતપુર રાજકોટ લાગુના વિસ્તારોની અંદર બે પોઈન્ટ તેર ઇંચ, ટંકારા મોરબી લાગુના વિસ્તારો છે જેમાં બે પોઈન્ટ તેર ઇંચ, ભાવનગરમાં મિત્રો બે પોઈન્ટ જીરો પાંચ ઇંચ વરસાદ વરસ્યો છે. ભાવનગરના સિહોર લાગુના વિસ્તારોની અંદર બે પોઈન્ટ જીરો ઇંચ વરસાદ ખાબક્યો છે. તો મોરબીમાં પણ એક પોઈન્ટ એકાસી ઇંચ વરસાદ ખાબક્યો છે. ભચાઉ જે કચ્છનો વિસ્તાર છે તેમાં પણ એક પોઈન્ટ સિત્યોતેર ઇંચ, ભેસણ જે જૂનાગઢ લાગુના વિસ્તારો છે તેમાં એક પોઈન્ટ તોતેર ઇંચ, માળિયા જે મોરબી લાગુના વિસ્તારો છે જેમાં એક પોઈન્ટ ચોપન ઇંચ, તો વલભીપુર લાગુના વિસ્તારો છે જેમાં ભાવનગર લાગુના વિસ્તારો છે જેમાં વલભીપુર એમાં પણ એક પોઈન્ટ પચાસ ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે. તો આજે પણ મિત્રો સાંજ દરમિયાન વરસાદની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે જે વિન્ડી એપ્લિકેશન અને વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આજે પણ કડાકા ભડાકા શરૂ થતા જોવા મળી રહ્યા છે. ઘણા ભાગોની અંદર અત્યારે હાલ કડાકા ભડાકા શરૂ થયા છે, જેના લઈને ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. સૌપ્રથમ તો આપણે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળશે તેના ઉપર એક નજર કરીએ તો જૂનાગઢ લાગુના વિસ્તારો છે, ગોંડલ રાજકોટ લાગુના વિસ્તારોથી લઈને ચોટીલા લાગુના જે વિસ્તારો છે, જસદણ બોટાદ લાગુના વિસ્તારો, અમરેલી તેના આસપાસના વિસ્તારો, અલગ ભાવનગર લાગુના વિસ્તારો, સિહોર લાગુના વિસ્તારો છે તેમાં મિત્રો વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે સોનગઢ લાગુના વિસ્તારોથી લઈને તળાજા, પાલીતાણા, ભાવનગર તેના આસપાસના ગ્રામ્ય પંથકો આ વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે.
વધુમાં મિત્રો વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તમે જોઈ શકો છો કે ધંધુકા તેમજ લીંબડી, રણપુર, બોટાદ આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ છે. જસદણ, વેરાવળ, રાજકોટ, ચોટીલા, થાન લાગુના જે વિસ્તારો છે, ગોંડલ લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ધોધમાર વરસાદ વરસી શકે છે કડાકા ભડાકા સાથે. આ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદ છે એ જોવા મળવાનો છે. તો સુરત લાગુના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના વિસ્તારો, તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ રહેલી છે, જેમાં કડાકા ભડાકા સાથે પવન સાથે મેઘરાજા ઘણા ભાગોની અંદર ધમાકેદાર બેટિંગ કરતા જોવા મળી શકે છે. જેમાં મિત્રો ઓલપાડ લાગુના જે વિસ્તારો છે, સુરત લાગુના વિસ્તારો તેમજ બારડોલી લાગુના વિસ્તારોથી લઈને માંડવી લાગુના વિસ્તારો છે, વાલવોડ વ્યારા લાગુના વિસ્તારો છે, મહુવા લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર મેઘરાજા જમાવટ કરતા જોવા મળી શકે છે. ઘણા ભાગોની અંદર તોફાની વરસાદ પણ વરસી શકે છે. તો વરસાદ ઓંજલ લાગુના વિસ્તારો, કંગવાઈ લાગુના વિસ્તારોથી લઈને મહુવા તેના આસપાસના ગામડાઓ તેમજ વલવોડ વ્યારા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળી શકે છે. વાસંદા, વઘાઈ તેમજ કંગવાઈ લાગુના વિસ્તારો, બિલીમોરા તેમજ ડુંગરી લાગુના વિસ્તારો છે, વલસાડ લાગુના વિસ્તારો, આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. ફરી એક વખત વરસાદનો રાઉન્ડ શરૂ થયો છે. ઘણા ભાગોની અંદર ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અબોસી, ધરમપુર, ચિયોલ, વાપી, ઉડવાડા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ તમે જોઈ શકો છો કે વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અંબે, કપરાડા લાગુના જે વિસ્તારો છે, રંધુમોટી લાગુના વિસ્તારો છે, તેમાં પણ તમે જોઈ શકો છો કે વરસાદની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે ભિલાડ લાગુના વિસ્તારો છે, સિલવાસ, વાપી લાગુના વિસ્તારો, ખાડોલી લાગુના વિસ્તારો છે, તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. એટલે કે આજે ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે. હવામાન વિભાગે તો અમુક વિસ્તારો માટે રેડ અને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કર્યું છે. આ ભાગોની અંદર મેઘરાજા ધબધબાટી બોલાવતા જોવા મળવાના છે. તો મુંબઈ લાગુના આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની ગતિવિધિ મિત્રો જોવા મળવાની છે. એટલે કે મિત્રો આજે ઘણા ભાગોની અંદર મેઘરાજા જમાવટ કરતા જોવા મળી શકે છે. સાથે સાથે વડોદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે વડોદરા, વાઘોડિયા લાગુના વિસ્તારો છે તેમજ ડભોઈ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, ગામડી લાગુના વિસ્તારો છે, પારીખા આ ભાગોની અંદર પણ વરસાદ છે એ જોવા મળી શકે છે. અમરોલ, વલવોડ લાગુના વિસ્તારોથી લઈને બોરસદ લાગુના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. તેના આસપાસના ગ્રામ્ય પંથકોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદ મિત્રો જોવા મળી શકે છે. બોડોલી, જંબુઘોડા લાગુના વિસ્તારોથી લઈને નસવાડી લાગુના વિસ્તારો છે, તિલકવાડા, ચાણોદ લાગુના વિસ્તારો તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. પારીખા, કરજણ લાગુના વિસ્તારો છે, જંબુસર લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે.
એટલે કે મિત્રો આજે ઘણા ભાગોની અંદર વરસાદની સિસ્ટમ મેઘરાજા ગમરોળતા જોવા મળી શકે છે, તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. તો વાંકલ, ઉમરપાડા, ખાપર, ડેડિયાપાડા, કોસંબા લાગુના જે વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદની ગતિવિધિ વધતી જોવા મળી રહી છે. આ ભાગોની અંદર પણ સારો એવો વરસાદ છે એ જોવા મળવાનો છે. વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો તારાપુર લાગુના જે વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ છે. બોરસદ, પેટલાદ લાગુના વિસ્તારો છે, આણંદ તેના આસપાસના ગામડાઓ છે, ઓડે લાગુના વિસ્તારો છે, સાવલી લાગુના વિસ્તારો છે, તેમજ નડિયાદ તેના આસપાસના ગામડાઓ, સાંભળિયા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. બાલાસિનોર તેના આસપાસના ગામડાઓ છે, લસુંદરા, કપડવંજ તેના આસપાસના ગ્રામ્ય પંથકો, કઠલાલ તેના આજુબાજુના ગામડાઓ છે, મહુવા લાગુના વિસ્તારો છે, અલીના તેમજ ડાકોર, ઠાસરા, પણસોરા લાગુના વિસ્તારો છે, ઉમરેઠ લાગુના વિસ્તારોથી લઈને વિંઝોલ લાગુના જે ગામડાઓ છે આ તમામ ભાગોની અંદર સારા એવા વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો મહેમદાવાદ, ખેડા લાગુના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો લાંબા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. અત્યારે હાલ મિત્રો જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ વચ્ચે વરસાદ જોવા મળવાનો છે. બાયડ ડેમઈ લાગુના જે વિસ્તારો છે, ધનસુરા, તલોદ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદ જોવા મળી શકે છે. ગાંધીનગર, કલોલ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. તો દહેગામ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. આજે ઘણા ભાગોની અંદર વરસાદ અને વિસ્તારોના પ્રમાણમાં વધારો જોવા મળવાનો છે. તો હિંમતનગર, તલોદ, પ્રાંતિજ લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો મહેસાણા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. કડી લાગુના પંથકોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. આ તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે વરસાદ જોવા મળવાનો છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે વડનગર, વિસનગર, ખેરાલુ, સિદ્ધપુર લાગુના વિસ્તારો છે, સીસી વિલેજ લાગુના વિસ્તારો છે, કુડેર તેમજ પાટણ લાગુના વિસ્તારો છે, કુરેજા લાગુના વિસ્તારો છે, રોડા લાગુના વિસ્તારો એમાં પણ વરસાદની ગતિવિધિ વધતી જોવા મળી શકે છે. તેના લઈને આ ભાગોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. પાલનપુર, ભીલડી તેમજ ડીસા લાગુના વિસ્તારો છે એમાં પણ વરસાદની શક્યતાઓ રહેલી છે. તો અંબાજી લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદ જોવા મળવાનો છે. અમીરગઢ તેમજ આબુ રોડ લાગુના જે વિસ્તારો છે એમાં પણ વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર વરસાદની તીવ્રતા વધતી જોવા મળી રહી છે. જસવંતપુર લાગુના જે વિસ્તારો છે એમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ છે. ઉદયપુર લાગુના વિસ્તારોની અંદર પણ સારો એવો વરસાદ જોવા મળવાનો છે. સાંજ દરમિયાન પણ મિત્રો આ વિસ્તારોની અંદર ગતિવિધિ વધુ જોવા મળવાની છે. તમે જોઈ શકો છો કે આ તમામ ભાગોની અંદર વાદળો અને વરસાદની સિસ્ટમનો ઘેરાવો બનતો જોવા મળવાનો છે, જેના લઈને મોડી રાત્રિ દરમિયાન પણ આ ભાગોની અંદર ગાજવીજ સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ છે એ જોવા મળી શકે છે. અત્યારે હાલ આ ભાગોની અંદર કડાકા ભડાકા સાથેનો વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. તો આવતીકાલે છ તારીખ દરમિયાન પણ ઘણા ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળવાનો છે, જેમાં તમે જોઈ શકો છો કે વરસાદની સિસ્ટમ ગુજરાત ઉપર ફેલાવતી જોવા મળી રહી છે, પથરાતી જોવા મળી છે, જેના લઈને છ તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ છે એ જોવા મળી શકે છે. તો સાત તારીખ દરમિયાન પણ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારો છે, તેમાં તો રીતસરનું મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો કે જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ સાત તારીખ દરમિયાન આ ભાગોની અંદર કડાકા ભડાકા સાથે પવન સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે. મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો, આ ભાગોની અંદર તો કડાકા ભડાકા સાથે મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળી શકે છે. માટે ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. ગુજરાતના તમામ લોકોને સાવધાન રહેવું જરૂરી બનશે. ઘરની બહાર નીકળતા પહેલાં ખાસ મિત્રો જાણી લેવું કે આજના દિવસ માટે વરસાદ છે કે નહીં, કારણ કે વરસાદમાં બહાર નીકળશો તો તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે, કારણ કે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે ઘણા ભાગોની અંદર વરસાદ નોંધાઈ શકે છે. વરસાદની સિસ્ટમની આંખ આ ભાગોની અંદર મિત્રો જોવા મળી રહી છે, જેના લઈને હવેથી આગામી દિવસોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે.